નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તમે મને લોહી આપો, હું તમને આઝાદી આપીશ, આ નારાથી સીકે પ્રજાપતિ સ્કૂલ ગોરવા ખાતે હિન્દુ જાગરણ મંચ પ્રેરિત વડોદરા શહેરના તમામ હિન્દુ સંગઠનો તેમજ સમસ્ત હિન્દુ સમાજ સંગઠિત થઈ બીજેપી વોર્ડ 8ના ટીમ સાથે સંકલન કરી રાષ્ટ્રહિત માટે એક સાથે મળી માનનીય વડાપ્રધાન શ્રી એવા નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિનના ઉપલક્ષ્યમાં જલારામ બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન સુંદર રીતે કરાયું હતું, જેમાં કુલ 100થી વધુ લોકો જોડાયા અને 50થી વધુ યુનિટ ભેગું થયું હતું. નરેન્દ્ર મોદીના જન્મદિન નિમિત્તે ચાલતો સેવા પખવાડિયા અંતર્ગત બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. ડોક્ટર પ્રાસુભ સૈનીની સાથે સાથે બીજેપીના જયપ્રકાશ સોની તથા કેયુર રોકડિયાની વિશેષ ઉપસ્થિતિ હતી. તો સાથોસાથ રાકેશ સેવક, ધર્મેન્દ્ર પંચાલ, મીનાબા ચૌહાણ, રીતાબેન આચાર્ય, રાકેશ પ્રજાપતિએ હાજરી આપી હતી.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજી સાહેબના 75મા જન્મદિવસના નિમિત્તે વોર્ડ નંબર 8 ભારતીય જનતા પાર્ટી, સનાતન ધર્મ સંઘર્ષ સમિતિ અને હિન્દુ સંગઠન દ્વારા બ્લડ ડોનેશનનું કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. લોકોને એવું થાય કે બ્લડ ડોનેશનનું કેમ્પનું આયોજન કરવાનું શા માટે? દુનિયામાં એક જ વસ્તુ એવી છે કે જે ફરીવાર બનતી નથી, આર્ટિફિશિયલ બનાવી નથી શકતા. એ ખાલી એક માનવ બીજા માનવને એના બ્લડ ગ્રુપ પ્રમાણે મદદ કરી શકતો હોય છે. એવા સમયે આ ત્રણેય સંગઠનો અને જે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરે છે એમનો હૃદયથી આભાર વ્યક્ત કરું છું કે અમૂલ્ય કોઈનું જીવન બચાવવા માટે જે નાનો પ્રયત્ન છે એ પ્રયત્ન બહુ મોટો છે અને કોઈની અમૂલ્ય જિંદગી બચાવવાનો પ્રયત્ન છે, એ બદલ એમનો બી આભાર વ્યક્ત કરું છું. અને નરેન્દ્રભાઈ મોદી આપણા જે પ્રધાનમંત્રી છે, વૈશ્વિક નેતા છે, જેમનું નામ એક આદર છે અને આદર અને આપણને ગર્વ અનુભવે કે આપણે બી એક ભારતીય છે, તો એમના જન્મદિવસ નિમિત્તે વોર્ડ નંબર 8 હિન્દુ સંઘર્ષ સમિતિ અને સનાતન ધર્મ દ્વારા જે આયોજન કરવામાં આવે છે એમનો હું તહે દિલથી આભાર વ્યક્ત કરું છું અને જેને બી આમાં ભાગ લીધો છે એ લોકોનો બી આભાર વ્યક્ત કરું છું.
तुम मुझे खून दो, मैं तुम्हें आज़ादी दूँ। आज़ादी किससे? चिंता से कि जब भी आपको ब्लड की ज़रूरत पड़ेगी तभी आपको हमारी ज़रूरत पड़ेगी। क्यों? क्योंकि ब्लड कहीं कोई दुकान में बनता नहीं है, ब्लड बैंक के द्वारा ही आपको ब्लड मिलता है। जो आप रक्तदान करते हैं वही ब्लड आप ही को मिलता है। ब्लड डोनेशन, रक्तदान को महादान इसलिए कहा जाता है क्योंकि ब्लड कोई शॉप में बनता नहीं है। आप जो देते हैं उसी से तीन लोगों की जान बचती है, साथ ही साथ में आपका खुद का स्वास्थ्य अच्छा रहता है। हमारे देश।